પાવડર બાવડર ચોપડીને ધોઈ દીધા થોડી. થંભલાના ફોટો.
આજ આજ મારા પપ્પાનું હરાદ હતું.
એટલે હું તો જ્યારે આવું ત્યારે કે હાડીઓ હાડીઓ પથારા જ હોય હો કુકડા અમારા રૂમમાં. હે
હોય જ ને તો બીજું શું હોય?
હે ખુશી, એટલે કોણ છે બટાઈ?
કાકા દેહમાંથી આવ્યા કા એક કાકા ગયા ને એક કાકા આવ્યા.
હે, એક કાકા હસો કાકા ગયા, જાવડા આવ્યા, બીજા કકુ કાકા આવ્યા કા?
હે, હસુ કાકા વી ગયા.
સકુબેન ને હારા હતું ને એટલે આવ્યા.
હમ શેખ હાલે. હવે તું શું વારશે? તારે તૈયાર થઈ ગઈ?
ત્યાં છોકરો પાવડર બાવડર ચોપડીને ધોઈ દીધા થોડી.
તારે આવું છે?
ફોન આવો હો સકુબેન ને ક્યાર ના આવે કે હવે તમે અબદે હાલો, જમવા જવાનું છે, જમવા જવાનું છે.
જાવું નતું જાવું નતું પણ સકુબેન શું કે હાલો ને હાલો હાલો ને હાલો.
હે તો આજ અમે તો વી આવ્યા ખુશાલી જો, અમે તઈને જમીન વી આવ્યા કા કુકડા?
હે ખુશાલી, તે તું શું જમી ગઈ?
એ ખુશાલી, આવડા કપડા કોના છે?
મીશો માંથી મંગવા કે આ મીશો માંથી મંગવા તો એ એસી રૂપિયા હો.
હે હે ખુશી, કે તો ખુશી એ મીશોમાંથી આગળ મને બહાર કે
તે
હા
પપ્પા પપ્પા મારે ધૂળ ખાવી, એટલે એવું કે.
લે
કા હું કહેતી હતી? હે હું પણ કેતો કેતો ખરી. છોકરી બહુ શરમાઈ જાય છે, કોઈ મહેમાન આવે ને તે શરમાઈ જાય છે કા?
હા.
ઠીક હાલો, હવે તે હવે આવડે હાડી છે પછી કરજે તો ફોન આવે સકુબેનનો જયા જા ગાય હો.
ફેમિલી સકુબેન ને આવી ગયા હતા, નરેશ ને આવ્યા હતા, પણ સકુબેન ને બહુ તાણ કરી કે તમે આવો ને આવો, એટલે સકુબેન ને આવું પડ્યું. અમારા ભાણા ભાઈ શું કેવું તમારું?
હારું હો.
સારું છે?
હા,
હા સારું તો અમને છે. નિખિલે તો ઠેલો નાખી દીધો ખંભે અને બધા બધા જમી લીધું છે.
ભણવા જાય.
થાકી ગયા. હાડી બતાવી હતી ને તમને, હાડી ચડાવી ને તો થાકી ગયા, કારણ કે સગળી ડાયમંડની કરેલ હતી ને એટલે બંડલ હારીને થાકી ગયા તા. નરેશ આવી ગયા તા. કાની હાલો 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 બેન નેઠી રહી ગયા. હે જા અમારા છે ને મયુરના પપ્પા છે, હરાદ હતું મયુરના પપ્પાનું. જો મયુર થંભલાનો ફોટો પાડો કમી થંભલાનો ફોટો.
હા, આજ આજ મારા પપ્પાનું હરાદ હતું.
હા
બધાને જમાડ્યા.
હા આપણે દેહમાથી મહેમાન આવ્યા છે,
દેહમાંથી આવ્યા છે મારા મામા ને મારા બા ને મહેમાન આવ્યા હતા.
બધા આવ્યા છે ને તો કાંઈ નહીં, હાલો દેહમાંથી મહેમાન આવ્યા. આ ખુશી શું જોઈશ? કાંઈ નહીં, હરાદમાં આવ્યા હતા, જમી જાવી છે. આપણે છોકરીને કાંઈ કામ કરાવવા લાગ્યું નથી. થોડા ઘણા ઠામડા હોય ને એ ઉટકાવા લાગ્યા, બાકી કાંઈ નથી કર્યું, કારણ કે હાડી આવવા નથી ને એટલે પછી અહીંથી પૈ જાવ. સકુબેન ને બધા કામ કરે છે. કા સકુબેન થઈ જશે કામ? કામ થઈ ગયું.
હાલો મિત્રો, આજ જો નવરા નથી થયા.
ખા તૈયાર માં ખાવા આવ્યા કા સકુબેન?
હા, આ ત્યાર માથે કાંઈ નહીં કામ હોય શું કરે?
તૈયાર
અમે ચાર માસે
છે ને આ વાત નહીં તૈયાર માથે, પણ છે ને મારે હાડી આવવા નથી કે નહીં, એટલે તો કાંઈ નહીં. હાલો કન્ટિન્યુ વિડીયો બનાવી રહ્યો ને. કાર્તિક ને આવવાનું થઈ ગયું છે કેમ બધા આવવા મેળા, તેડવા મેળા, આવવા મેળા છોકરા
વાર વાર લેતા હો જાવ કામ.
લઈને જાય છે. જો હાડી છૂટી જા.
આ બાજુ
સકુબેને બુટી કરાવી કા સકુબેન?
હા હો,
સકુબેન કેદું કેદું કરાવી છે ને, આઠમ આઠમ માથે બુટી કરાવી છે.
કે આઠમ વાત પહેરી નથી હજી.
કાંઈ નહીં, હાલો સકુબેન પહેરવા લઈ જઈશું.
લઈ જાય છો અત્યારે લેતા જાઓ,
બહુ મસ્ત ને સર સેમ્પલ, બહુ મસ્ત નમૂનો.
અત્યારે લેતા
કાની ખીલ મને લઈ દે કે
એ બહુ લેવાનું હોય કા
હે કેદી લઈ દે, કેદી તું કામ કરે?
દિવાળી દિવાળી
નિખિલ દિવાળીએ કામ કરવાનું છે તો લાવશે.
દિવાળી કરશે ઓલું ફટાકડા ફોડવાનું કામ,
ફટાકડા ફોડવાનું બહુ મસ્ત ને છે. આ ઈ બાજુ નથી દેખાતી, આ બહુ મસ્ત ને છે બુટી. કા નિખિલ?
ફટાકડા ફોડવાનું કામ કરશે દિવાળી.
હે નિખિલ, લેવી જ લેવાની છે.
એને કે લેવાનું
આણે લઈ દીધી એની મમ્મીને. તું ક્યાંથી લઈ દે તારા મમ્મીને?
કેવું કામ કરું ત્યારે કે કેવું કામ
ઈ ખાવાનું કામ કરે, એક ફટાકડા ફોડવાનું કામ કરશે.
હાલો બુટી ને એવું જોઈ લીધું છે ને, હવે જાય કે સકુબેન તૈયાર ભાણે આવ્યા હતા જાય છે.
તમને હારી લાગી હોય તો કહેજો, કોમેન્ટ કરજો હારી લાગી હોય તો.
હે હા સકુબેન કહેશે એટલે કોમેન્ટ તમારે લોકોને કરવી પડશે. કા સકુબેન એમ કહેશે બુટી સારી લાગી ને તો કોમેન્ટ કરીને કહેજો.
હારી લાગી હોય તો કોમેન્ટ કરજો, લાઈક કરજો, હારી લાગી હોય તો કોમેન્ટ કરજો, લાઈક કરજો,
હા લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી લેજો.
ખુશાલીની દવા છાંટી દો.
હા
સબસ્ક્રાઇબ કરજો.
હાલ
સકુબેન ને આવડે ને એવું બોલે છે તો કાંઈ નહીં. હાલે આમ સ્પ્રે છે, શું છે ઈ?
હાલ ખુશાલીની દવા છાંટી દો.
શું છે ઈ? કેવી વાયસ આવે છે? જો જો બેકાર વાયસ આવે. કાંઈ નહીં, હાલો સ્પ્રે સાટે છે ને જાય આપણે. હાલો સકુબેન આવજો હો, બાય બાય. આવજો, બાય બાય.
આવજો.
આવજો. હું ખુશાલી વેફર ખાવી જો કા. હમ હો હમ જો તો ખરા શું કરશે?
રમ
એવું કેવું રમવાનું?
ઘર ભરવાનું, ઘર ભરવાનું રમવું.
હા ગોળ ફરવાનું.
હા
એક તો હુઈ ગયો, થાકી ગયો તું. કામ હું કરું ના આ થાકી જાય. બોલ નીકળો, હું થાકી જતો છે, હું થાકી જાઉં. અને હાલો ફેમિલી વેફર ખાવા, વેફર ખાવીશ કા? હમ હમ સુપર છે કા? એંશી રૂપિયાના કપડાં ફેમિલી બહુ મસ્ત આવ્યા છો આના ખુશીના. કા ખુશી? ખુશી જો ઉઠી છે, જો બે ગઈ ઉઠીને છ વાગે ઉઠી, સાડા છ. કા ખુશી? હાલો ફેમિલી સકુબેન ત્યાંથી આવી જશે એ જમીન ને પછી હું નવરી થઈ ગઈ છું, કામ બામ કરી લીધું અને હાડીને હરખી મૂકી દીધી છે મસ્તની. ને પછી આપણે હાડી બનાવ ચાલુ કરી દેવાનું છે હાડી બનાવવાનું. ને પછી છે ને રસોઈ બનાવવાનું થઈ ગયો ટેમ, હાંજ થઈ ગઈ છે એટલે રસોઈ બનાવવી પડશે ને. રોજ રોજ છે ને શાકની માથાકૂટ છે જ, ખબર જ છે તમને બધાને. તો કાંઈ નહીં, હાલો હવે છે ને કામ કરી નાખું. રસોડામાં જાઉં છું એટલે આનું શાક મૂકી દીધું છે મેં સોળીનું.
ખુશી દાંત કાઢે છે. સોળીનું શાક કરી નાખું ને વીડિયો હતો એન્ડ. નરેશ મોડા આવવાના છે કહેતા તા વસંત તારી રીતે તારે જે કામ કરવાનું એ કરી નાખજે. એટલે પહેલાં તો વિડીયોને એન્ડ લઈ લઉં. તો મારા વીડિયો કેવા લાગે છે કોમેન્ટ કરીને કહેજો, લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ફરી મળશું એક નવા વીડિયો સાથે. બધા જય માતાજી, બાય બાય.